નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ચૈતર વસાવા તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. વડોદરા સેન્ટ્રલ જેલમાં લઈ જતા પહેલા ધારાસભ્ય ચૈતર વસાવાનું એસએસજીમાં મેડિકલ ચેકઅપ કરાયું. હોસ્પિટલની બહાર કાર્યકરો ઉમટી પડ્યા. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને વડોદરા સેન્ટ્રલ જેલમાં લઈ જતા પહેલા સયાજી હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું. સયાજી હોસ્પિટલમાં સ્થાનિક આમ આદમી પાર્ટીના કાર્યકરો ઉમટી પડ્યા હતા અને ચૈતર વસાવા તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ જેવા નારા લગાવ્યા હતા. નર્મદા જિલ્લાના ડેડિયાપાડામાં આમ આદમી પાર્ટી અને ભાજપના નેતાઓ વચ્ચે ઉગ્ર ઘર્ષણનો મામલો સામે આવ્યો છે. તાલુકા પંચાયતની એટીવીટી બેઠક દરમિયાન ભાજપના તાલુકા પ્રમુખ સંજય વસાવા પર હુમલાના આક્ષેપ થયા છે. આ મામલે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. ફરિયાદ બાદ પોલીસે તરત જ કાર્યવાહી કરીને ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ કરી હતી. તેમને આજે સાંજે રાજપીપળા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં પોલીસે ચૈતર વસાવાના 5 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. જોકે કોર્ટ દ્વારા રિમાન્ડ ફગાવતા તેમણે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો હુકમ કર્યો હતો. ધારાસભ્ય ચૈતર વસાવા તરફથી વકીલ તરીકે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ જામીનની અરજી દાખલ કરી હતી, પરંતુ કોર્ટ દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જામીન ફગાવવામાં આવ્યા હતા. કોર્ટના આદેશ બાદ ચૈતર વસાવાને ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ વડોદરાની સેન્ટ્રલ જેલ મોકલવામાં આવ્યા હતા. તે પૂર્વે તેઓની સયાજી હોસ્પિટલમાં તેમનું મેડિકલ ચેકઅપ કરાયું હતું. આ ઘટનાને પગલે રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.